ચોટીલાના સાંગાણીની શાળાના વિદ્યાર્થીઓના કેસરી ટી શર્ટનો મુદ્દો વધુને વધુ રાજકીય બની રહ્યો છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ આ મામલે ભાજપ સરકાર પર સત્તાનો દુરુપયોગ કરવાના આક્ષેપ કર્યા છે. ત્યારે હવે જિજ્ઞેશ મેવાણીએ આ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીને ખુલ્લો પડકાર ફેંક્યો છે. તેમણે કહ્યું કે ભારત સરકારના સંગ્રહાલયમાં વીર સાવરકરના માફીનામા પડ્યા છે. ગુજરાત સરકાર એ માફીનામાની નકલ મંગાવીને તેનો અભ્યાસ કરે અને ત્યારબાદ આ મામલે ગૃહમંત્રી કહે ત્યાં તેઓ ચર્ચા કરવા તૈયાર છે. મોરબીથી નીકળેલી કોંગ્રેસની ન્યાય યાત્રા ધીમે ધીમે આગળ વધી રહી છે. શુક્રવારે ન્યાય યાત્રા સુરેન્દ્રનગર શહેરમાં પહોંચી હતી. આ દરમિયાન પ્રદેશ કોંગ્રેસના આગેવાન સચિન રાવ, સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. રાજકોટ બાયપાસ રોડ પર આવેલા ત્રિમંદિરથી ન્યાયયાત્રા શહેરના ટાવર ચોક પહોંચી હતી. દરમિયાન ન્યાયયાત્રાના આગેવાનોએ મુસ્લિમ ધર્મગુરુ સાથે મુલાકાત કરી હતી. પતરાવાડી ચોકમાં માલધારી રાસ મંડળી દ્વારા અલગ અંદાજમાં ન્યાયયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આંબેડકર ચોકમાં ખાસ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. આ દરમિયાન ન્યાયયાત્રામાં હાજર રહેલા કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે ગુજરાતમાં હરણીકાંડ, મોરબીકાંડ, રાજકોટ અગ્નિકાંડ જેવી અનેક દુર્ઘટનાઓ રાજ્ય સરકારની નિષ્કાળજીને કારણે બની છે. આ દુર્ઘટનાના પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો વીર સાવરકરની છાપવાળી ટી શર્ટના વિવાદ અને કોંગ્રેસના નેતાઓ સામે ફરિયાદ મુદ્દે ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ ગૃહમંત્રીને ખુલ્લી ચર્ચા કરવાનો પડકાર ફેંક્યો છે.
ગુજરાતના વિવિધ જે ઘટનાઓ બની, ચાહે હરણીકાંડ હોય, મોરબી કાંડ હોય, રાજકોટ કાંડ હોય, અનેક હોનારતો જે સરકારની નિષ્કાળજીને કારણે બની, આ પરિવારોને ન્યાય મળે અને ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાતના જે પ્રશ્નો છે એ પ્રશ્નો ચાહે યુવાનોની રોજગારીની વાત હોય, રેગ્યુલર નોકરીની વાત હોય, પેપર ફૂટવાની વાત હોય કે અનેક જે સમસ્યાઓ છે અને ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા, મહિલાઓની સુરક્ષા, આ તમામ ક્ષેત્રોની અંદર જે તે વહીવટી વિભાગ મારફત જે અન્યાય થઈ રહ્યો છે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી લોકોમાં એક માહોલ ઊભો કરીને લોકોને એ જે પ્રશ્નો છે એ પ્રશ્નોથી વાકેફ કરે, ન્યાય માગતા થાય અને જ્યાં પણ અન્યાય થાય ત્યાં કોંગ્રેસ એમને સાથ સહકાર આપીને વહીવટી તંત્ર સામે લડીને જે અન્યાય થયેલા લોકો છે એમને ન્યાય અપાવવા માટેનું કામ કોંગ્રેસ પાર્ટી કરી રહી છે.
સુરેન્દ્રનગર માટેનો આપણો કયો?
અમને એવું હતું કે પાપનો ઘડો જે સાથે લઈને ચાલીએ છીએ એ ગાંધીનગર પહોંચતા ભરાશે, પણ સુરેન્દ્રનગરમાં જ પાપનો ઘડો ભરાઈ ગયો. એટલી ભયંકર ગેરકાયદેસર ચાલી રહેલા ખનન ભૂમાફિયાઓની વિરુદ્ધમાં જમીનો ગૌચરો પરના દબાણની ફરિયાદો મળી છે. પીવાના અને સિંચાઈના પાણીની ગંદકીની ભયંકર કમ્પ્લેન લોકો લઈને આવ્યા છે અને પાપના ઘડામાં સુરેન્દ્રનગરમાંથી ખૂબ ચિઠ્ઠીઓને ચબરકીઓ અમારા સુધી પહોંચી છે. એટલે આશા રાખું છું કે અમારી ન્યાય યાત્રા ગાંધીનગર પહોંચે પૂર્વે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તંત્ર આ બાબતનો કોગ્નિઝન્સ લઈને તાબડતોબ એક પણ શ્રમિકનું ફરી ગેરકાયદેસર ચાલતી ખનનમાં મૃત્યુ ન થાય, ગેરકાયદેસર ખનન ન થાય, લોકોના શ્વાસ જોખવાય નહીં, ગેરકાયદેસર દબાણો ખુલ્લા થાય અને પાણીનો અને સિંચાઈનો પ્રશ્ન તાબડતોબ એ સરકાર અને જિલ્લા તંત્ર હલ કરે એ ગુજરાત ન્યાય યાત્રાના પ્લેટફોર્મ પર તેની માગણી કરું છું. પોલીસ ફરિયાદની બાબતમાં એટલું જ કહેવાનું, સાવરકરે લખેલા તમામ માફીનામા ભારત સરકારના સંગ્રહાલયમાં પડ્યા છે. ગુજરાતની સરકાર એ સંગ્રહાલયમાંથી એક અરજી કરી એ માફીનામા મંગાવે અને મારી સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી તારીખ, સમય અને જગ્યા નક્કી કરે, આપણે ડિબેટ કરીએ. સાવરકર અને એના સ્વતંત્રતાના આંદોલનમાં શું રોલ હતો? આઝાદ હિન્દ ફૌજના સ્થાપક સુભાષચંદ્ર બોઝ એ યુવાનોની અંગ્રેજો સામેની લડતમાં જ્યારે ભરતી કરતા હતા ત્યારે આ ભાજપનો જન્મ જે આરએસએસમાંથી થયો, એ આરએસએસના લોકો યુવાનોની ભરતી રાષ્ટ્રની વિરુદ્ધમાં જઈને અંગ્રેજોની સેનામાં કરતા હતા. આ એમનો ઇતિહાસ રહેલો છે. એટલે આ
ક્યાંક ને ક્યાંક ન્યાય યાત્રાને જે છે એનાથી ભાજપ સરકાર ડરી ગઈ હોય અને કોંગ્રેસને દબાવવા માટે થઈને આ કરો.
નહીં, ડેફિનેટલી વિચલિત થઈ છે, એમની બોખલાટ છે. અગ્નિકાંડ ને તક્ષશિલા અને મોરબી અને હરણીના પીડિતોને ન્યાય ન મળે એના માટે સરકાર અમને ટાર્ગેટ કરી રહી છે, ખોટા કેસો કરી રહી છે. એમના પ્રવક્તાઓ અંડશંડ બહુ ગંદા સ્ટેટમેન્ટ પીડિત પરિવારોની વિરુદ્ધમાં આપી રહ્યા છે, યાત્રાની વિરુદ્ધમાં આપી રહ્યા છે. અમારું તો એવું કેવું છે, આ ન્યાય યાત્રા અમારે અહીંયા જ રોકી દેવી પડે. એના માટે તમામ પીડિતોની સાથે બેસી પીડિતોની માગણી મુજબ સીબીઆઈ અથવા નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવો અને પીડિતોને વળતર ચૂકવો. તમે તે ન્યાય યાત્રા પૂરી કરી દઈશું. સરકારે આ કરવું નથી. પીડિતોની સામે જાણે બાયો ચડાઈ હોય એવું જડ વલણ ધારણ કર્યું છે અને ખોટા કેસો કરી રહ્યા છે, પણ ગુજરાતની જનતા જોઈ રહી છે.